રહીમભાઈ માં ગઈ આને કાઢો આવી જાય.
525,
124 લખો.
500 1 2 વાર 525 ભાઈ કોઈને 525, 25, 26, 26 રૂપિયા, 26, 28, 30, 32, 35, 35 રૂપિયા, 535 બોલો.
હાલો ભાઈ, 124 કેટલા? હાલો ભાઈ મેહુલભાઈ.
ત્રણ વાર બોન.
હાલો રિયાન.
હાલો, આ કેટલી? 572, 572. હાલો, આને આપણે 550 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને. 551, 500, 500 રૂપિયા, એક, બે, અઢી વાર 500 બોલવું ભાઈ કોઈને.
હા, બદલાની આવી ગઈ લાગે. આ બદલાની આવી બીજી થેલી લાવો, બીજી બીજી લાવો.
એક, બે, પાંચ, 10, 15, 20, 25 વાર 500, 501, એક રૂપિયા, 501 ચંદુભાઈ. આમ તો વાસો બે, 5, 10, 12, 15, 15 રૂપિયા, 16, 17, 18, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 50 રૂપિયા, 550 બોલવું ભાઈ કોઈને. ત્રણ વાર બોન. હાલો, આ કેટલી? આને 550 મૂકી દઉં.
75. ચાલો ભાઈ,
બોલવું ભાઈ કોઈને. 555, 56, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 85, 90, 90 રૂપિયા, 590, 91, 95, 96, 97, 96, 99, 99, 600, 1, 2, 3, 4, 4 રૂપિયા, 5, 6, 8, 8, 10, 12, 15, 16, 18, 20, 20 રૂપિયા, 21, 622, 24, 25, 28, 28 રૂપિયા, 29, 31, 32, 34, 35, 635 બોલો.
એમાં કઈ ઘટે જ નહીં ભાઈ. ઉભા રહેજો.
35, 36, 37, 38, 39, ત્રણ વાર રિલાયન્સ.
સારું છે.
400, 550, 550 રૂપિયા, 50 બોલવું ભાઈ, 50, 550, 51, 50, 70, 75, 80, 85, 90, 95, 600, 2, 5, 10, 12, 15,
તો માલ તો જુઓ.
મને પૂછજો.
20, 620 બોલવો. 21, 21 રૂપિયા, 621 બોલવું ભાઈ કોઈને.
700 નું ધન છે સાહેબ, એક મિનિટ.
21, ત્રણ વાર
500 ને
550 રૂપિયા, એક, બે, અઢી વાર 550 બોલો. 51, 51 રૂપિયા, 51, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 96, 97, 600, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 629, 30, 32, 34, 35, 36, 40, 640, 42, 44, 48, 50, 52, 55, 60, 61, 62, 65, 68, 500.
સારું છે.
525, 25 રૂપિયા, એક, બે, અઢી વાર 26, 26 રૂપિયા, 526 બોલો.
88.
526, 26 રૂપિયા.
એક મિનિટ સાહેબ, હો, તોડવાઈ ગયો.
ભાઈ બોલો, બોલો. 27, 21, 30, 32, 35, 35 રૂપિયા, 535 બોલવું ભાઈ કોઈને.
હાલો, હુકલ માલ છે.
35, 36, 40, 42, 44, 48, 48 રૂપિયા, 548, 49,
49.
હાલો, હુકલ માલ છે.
50, 52, 54, 55, 56, 60,
કેટલી છે?
88.
61, 62, 65, 68, 70, બોતેર, પંચોતેર, 78, બોલો.
માલ તો જુઓ.
ત્રણ વાર રહીમ. 50 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને. 551, 51 રૂપિયા, 601, એક રૂપિયો 601 બોલો.
એલા ભાઈ, થઈ ને એક કરી નાખો. હાલો, હુકો માલ છે.
બે 21 22 25 631 31 રૂપિયા 632 32 42 600 ને 42 બોલવું ભાઈ કોઈને.
25 કરી નાખ. 32 કરી નાખ. હુકો માલ છે.
48 43 45 46 50 650 બોલો.
સારું છે, ઉભા રહેજો.
51 51 52 53 54 55 54 રૂપિયા 654 ત્રણ વાર રિયાન. હાલો, આ કેટલી? 550.
654.
501 બોલવું ભાઈ કોઈને. બે 3 4 5 10 15 20 25 30 30 રૂપિયા 530 બોલું. 32 35 40 45 50 52 55 60 60 રૂપિયા 560 60 રૂપિયા 61 62 65 68 70 72 572 ચુમ્મો 25 78 79 82 85 585 88 90 92 95 95 ત્રણ વાર જીતેન્દ્ર. હાલો, આ કેટલી?
595.
બોલો.
સારું છે ભાઈ, કલર વાળો.
32 રૂપિયા 633 34 35 36 37 37 રૂપિયા 637 38 39 639 ત્રણ વાર સીધી.
639.
340 550 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને. 551 51 રૂપિયા 551 બોલવું ભાઈ કોઈને. 51 52 55 56 60 61 72 65 68 70 571 72 75 80 82 85 86 90 92 95 595 96 57 99 ત્રણ વાર ગુરુદેવ 599.
599.
85 ના 500 રૂપિયા 500 બોલવું ભાઈ કોઈને. 502 25 30 35 40 50 50 52 55 60 61 72 70 75 80 85 86 90 91 92 95 595 બોલવું.
85.
96 96 રૂપિયા 500 2 50 98 602 5 6 7 8 10 12 15 615 16 16 17 17 18 19 20 21 21 રૂપિયા 600 550 51 55 60 70 75 90 602 5 10 12 15 20 25 25 રૂપિયા 626 30 32 35 40 640 બોલો.
હાલો ભાઈ, 103 થેલી ટોપ કરે. હાલો ભાઈ, સારું છે.
641 41 42 42 રૂપિયા 43 44 48 50 52 54 55 60 61 62 70 70 રૂપિયા 670 71 71 રૂપિયા 71 હાલો,
હાલો ભાઈ, કરેડ છે. હાલો ભાઈ, સારું છે.
671.
હેલો ભાઈ.
486 525 રૂપિયા 25 બોલવું ભાઈ કોઈને. 26 30 35 40 50 55 60 61 62 70 75 80 85 86 587 88 90 92 95 99 602 2 રૂપિયા 602 ત્રણ વાર કેવો છે. હાલો, આગળ
602.
અલગ કરો. હાલો, આને આપણે પાંચસો બોલવું ભાઈ કોઈને. 502 25 26 30 35 40 50 52 52 રૂપિયા 552 બોલવું ભાઈ. 53 54 55 60 61 72 65 68 68 રૂપિયા એવો છે 568.
568.
500 રૂપિયા 1 2 2 વાર 500 બોલવું ભાઈ કોઈને. એક 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 50 રૂપિયા, 550, ત્રણ વાર રહી માને 500
હલો, એ 35 છે, 35 સુપર. હાલો ભાઈ,
સોગડો સોગડો 100 400
અરે સુપર 35 છે, સુપર લગડી માલ છે.
ટાઈમ વળી પાછા 452 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 1, 2 રૂપિયા, 501 બોલવું ભાઈ, 2, 2 રૂપિયા, 503, 4, 5, 11, 12, 15, 20, 25, 21, 22, 25, 28, 30, 30 રૂપિયા, 532, 35, 36, 36 રૂપિયા, 36, 38, 538, 39, 41, 41, 42, 44, 49, 49,
અરે 500 કરી નાખો, 500. સુપર લગડી છે. 11 11 11 21 35 35. ઉભો રહો, સારું છે, સારું છે. 549 હો.
549.
75, 85, 85, 585 બોલવું ભાઈ કોઈને. 86, 87, 98, 89, 90, 92, 95, 96, 97, 98, 601, 2, 3, 4, 3 રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા જીતેન્દ્ર, 608.
608.
500, 500, 30, 35, 40, 50, 50 રૂપિયા,
610.
ભાઈ, આના ભરપૂર કરો રિયાન.
ગો ભાઈ, નામ રાખો બધા.
ચાચા.
650 રૂપિયા, 50, 55, 52, 55, 60, 65, 66, 68, 69, 72, 75, 76, 78, 79, 679, બોલવું ભાઈ કોઈને.
ચાચા, માલ છે.
680, 81, 82, 83, 84, 85, 685.
એ કરવું છે બધું ભાઈ.
685.
52, 55, 60, 65, 75, 80, 85, 600, 601, 2, 5, 6, 8, 8, 9, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 32 રૂપિયા, 632, 33, 34, 35, 36, 37, 38, 39, 39, 639, 40, 41, 42, 43, 43 રૂપિયા, 43, 61, 70.
બે બે. સારું છે ભાઈ, એક ધારો માલ સારું છે, સારું છે.
હાલો આગળ લે.
643.
500, 500 રૂપિયા, 501, 1 રૂપિયો, 501, 2, 5, 10, 20, 25, 30, 35, 40, 50, 50 રૂપિયા, 551, 52, 55, 60, 61, 62, 70, 570 બોલવું ભાઈ કોઈને. 70, 71, 71 રૂપિયા, 572, 71 રૂપિયા, 71, 72, 72, 74, 75, 575 બોલવો. ત્રણ વાર જીતેન્દ્ર. 530, 35, 40, 50, 52, 55, 60, 60 રૂપિયા, 560 બોલવો. 560, 61, 61, 62, 65, 68, 68 રૂપિયા, 69, 72, 575, 76, 78, 79, 82, 82.
આગળ કટો.
85, 86.